હેલો દોસ્તો, નમસ્કાર, ધન્યવાદ. હું બ્લોગ વીડિયો બનાવું છું, પહેલો બ્લોગ વીડિયો બનાવું છું. આ જો બધી મારી વાડી છે. મને અત્યારે ઓછી ખબર પડે વિડીયોમાં, આપ સબનો સપોર્ટ જોઈએ છે. આ જો બધા મારા આંબા છે, એમાં મોર આવી ગયો છે. અત્યારે તો હું પાણી વાળું છું આંબામાં. જો આ બધી મારી વાડી છે. તડકો છે ને થોડુંક ઝાંખું દેખાશે. જો આ બધા અમારા આંબા જ છે. જો એટલા બધી અમારા આંબા છે. પેલું મારું ઘર છે. બધા મજામાં. તો અમારા કૂતરા છે, બે જોડી છે આખી. બધી 25 વીઘાની વાડી છે, પણ બધા એમાં આંબા આંબા જ છે બધા. ઓલા એટલા ઘઉં છે. બધા અમારા આંબા જ છે. જો કેવી મસ્તની વાડી છે. એમાં જો આપણે કેળું છે. આ બધી અમારી વાડી જ છે. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને તમારો સપોર્ટ કરજો અને શેર પણ કરજો.
આવડો આંબો છે ને દેશી છે, બારમાસી કેરી થાય. જો આવડો આંબો, આવડ્યો. અત્યારે તેમાં મોર આવ્યો હોય, શ્રાવણ મહિનામાં કેરી આવે. જો આ આંબો છે એ આવડો છે, એ બારમાસીયો છે. આખી મારી વાડી છે બધી. જો આ બધા અમારા આંબા જ છે. અત્યારે તો મગ મગ જવડી કેરી આવી ગઈ છે. જો આ આંબો છે ને એ બદામી કેરી વાળો છે. અમુક આંબા બદામી, દેશી, કાગડા કેરી.